રાશિ મંડળની વાત કરીએ તો 12 રાશિની અંદર પ્રથમ રાશિ એ મેષ રાશિ છે. મેષ રાશિવાળા જાતકોનું જો આજે વાત કરીએ તો આજે આર્થિક બાબતોની અંદર મેષ રાશિના જાતકોને સારો સુધારો જોવા મળશે. પરિવારજનો સાથે કદાચ થોડી ખેંચતાણ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બને ત્યાં સુધી આત્મીય જન હોય, જેને તમે વધારે ચાહતા હોય, જેને વધારે પ્રેમ કરતા હોય, જેની સાથે વધારે રહેવાનું હોય, એવા વ્યક્તિઓ પર બને ત્યાં સુધી ક્રોધ ન કરવો આજના દિવસ માટે. કારણ કે જો ક્રોધ કરીએ તો સમજી લો આપણી એનર્જી પણ ઓછી થશે અને ઉપરથી માન કપાશે. કારણ વગરના ફાલતુ ખર્ચાઓથી પણ આજના દિવસ માટે બચીને ચાલવું પડશે. તો આ પ્રમાણે મેષ રાશિવાળા જાતકો માટે દિવસ રહેશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો બની રહ્યા છે. પરિવારમાં એક પરમ શાંતિ જળવાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાય છે. અચાનક તબિયત ન બગડે થોડીક એની કાળજી રાખવી પડશે અને કામકાજના બોજામાંથી મુક્ત થવાય એવા સુંદર યોગો પણ ચંદ્રબળના આધારે આજે વૃષભ રાશિના જાતકોને દેખાશે. ત્રીજી રાશિની વાત કરીએ તો મિથુન રાશિ. મિથુન રાશિ એટલે જેના અક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિવાળા જાતકોને એક વસ્તુથી આજ મજા આવશે, શાંતિનો અનુભવ થશે. કોઈ પણ જગ્યાએ જયારે માનસિક શાંતિ મળે ત્યારે માણસને એનાથી વધારે કાંઈ જ ખપે નહીં. તો આજનો દિવસ તમારા માટે માનસિક શાંતિ વાળો રહેશે. હા, કામકાજની અંદર થોડી સાધારણ તકલીફ રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. મહેનતના પ્રમાણમાં જે ફળ મળવું જોઈએ કદાચ થોડું ઓછું મળે. સાથે સાથે સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો આજના દિવસ માટે હળવા થશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની મિત્રો, જેના અક્ષર ડ અને અ છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ નાના મોટા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. નજીકના સંબંધીઓનો ચોક્કસ એક સારો સહયોગ પ્રાપ્ત થશે. ધંધાની અંદર સારી આવકના યોગ પણ દેખાઈ રહ્યા છે. જે કંઈ કાર્ય કરશો એ કાર્યમાં સારી સફળતાના યોગ ચંદ્રબળના આધારે આજે કર્ક રાશિના જાતકોને દેખાશે. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિ એટલે પાંચમી રાશિ છે, જેના અક્ષર મ અને ટ છે. મિત્રો, શેર બજાર અથવા આવા કોઈ પણ પ્રકારના કામકાજ કરતા હોય તો સારા લાભની શક્યતાઓ દેખાય છે. શત્રુઓ ઉપર વિજય મેળવી શકાશે. ધંધાના કામકાજમાં સારા લાભની સંભાવનાઓ દેખાય. પ્રેમ સંબંધોમાં આજના દિવસ માટે થોડીક તકલીફ રહે આવી શક્યતાઓને પણ નકારી શકાતી નથી. ગ્રહ બળના આધારે થોડુંક સાચવીને કામકાજ કરવું રહ્યું. કન્યા રાશિ. ક, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકો માટે. કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે જો વાત કરવામાં આવે તો અજાણ્યા વ્યક્તિઓ સાથેનો કરેલો કોઈ પણ પ્રકારનો વ્યવહાર નુકસાન કરાવે નહીં એનું થોડુંક ધ્યાન રાખવું પડશે. સાથે સાથે આવક જાવકનો જો વિચાર કરીએ તો એ સાધારણ દેખાઈ રહી છે. પરિવારજનોનો ભરપૂર સહયોગ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. અકારણ ચિંતાઓ તમારા કામને ન બગાડે એના માટે પણ થોડીક સાવધાની જો રાખશો તો આજના દિવસ માટે કન્યા રાશિના જાતકોનો દિવસ સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ.
વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં સાતમી રાશિની વાત કરીએ તો સાતમી રાશિ એ તુલા રાશિ છે. તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, જે કોઈ કાર્ય કરશો એ સમજદારીપૂર્વક જેટલું કાર્ય કરશો એટલી જ સારી સફળતાની તમને પ્રાપ્તિ થશે. જૂના મિત્રોની મુલાકાત ખૂબ જ સારો લાભ કરાવડાવે. તબિયતની બાબતમાં થોડો સમય સાચવવા જેવો ખરો. કોઈ પણ પ્રકારની ઉધારીથી બને ત્યાં સુધી આજના દિવસ માટે સાચવીને કામકાજ કરવું, તો આ પ્રમાણે જો આજના દિવસને વ્યવસ્થિત રીતે બનાવીએ તો ચોક્કસ આજનો દિવસ આપણા માટે આનંદમય બની જશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, કામકાજ જ્યાં કરતા હોય ત્યાં તમારું મન પ્રસન્ન રહેશે આજના દિવસ માટે. શેર બજાર અથવા તો કોઈ પણ પ્રકારના ગ્રહસ્થીને લગતા કામકાજ કરતા હોય, ગૃહ ઉદ્યોગ કરતા હોય, તમારા માટે આજનો દિવસ સારો છે. પત્નીનો સહયોગ તમને ખૂબ જ સારો મળશે આજે. વ્યવસાયમાં પણ કોઈ નવા કામકાજ મળે, નવા કોન્ટ્રાક્ટ મળે અને એના કારણે ધનની વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. પરિવારથી કદાચ વધારે નજીક રહો તો થોડોક તણાવ રહે, થોડીક માનસિક અશાંતિ રહે, તો પરિવારથી બને ત્યાં સુધી દૂર રહીને કામ ઉપર ધ્યાન રાખજો આજના દિવસ માટે. વધારેમાં વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ ધન રાશિની. ધ, ફ અને ઢ જેના અક્ષર જેવા ધન રાશિવાળા જાતકોને આજે વ્યવસાયની અંદર એક ઉત્તમ અને સારા અવસર મળે તેવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. ખાસ કરી ખોટા ખર્ચાઓ ઉપર તો કાબુ રાખવો જ પડશે. કામકાજમાં કદાચ થોડું મહેનતનું પ્રમાણ વધી શકે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. શત્રુ પક્ષ દ્વારા થોડીક સાવધાની રાખજો આજના દિવસ માટે, કારણ કે શત્રુઓ પરેશાન કરે તો આખું કામ બગડે. આ ન થાય એના માટે થોડીક વિશેષ કાળજી રાખીને આગળ વધજો. જય ગણેશ. આગળની અંદર તો એ મકર રાશિની વાત છે, જેના અક્ષર છે ખ અને જ. મકર રાશિવાળા જાતકોને આજે પરિવારમાં કદાચ કોઈ પણ વ્યક્તિની બાબતમાં જે તબિયત હોય તો તબિયતની બાબતમાં થોડી ચિંતા કરવાની રહેશે. આજના દિવસ માટે થોડી ચિંતાઓ રહેશે. કર્મ ક્ષેત્રમાં કદાચ થોડી પરેશાનીઓ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પારિવારિક શાંતિ ચોક્કસ સારી મળશે. જમીન, વાહન અથવા આવા કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે છે આજે મકર રાશિના જાતકોને. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિને જેના અક્ષર ગ અને સ છે. વેપાર વાણિજ્યમાં કોઈ નવા વિચારો ખૂબ જ સારો લાભ કરાવડાવે. જે કંઈ કાર્ય કરવું હોય એમાં નવા વિચારો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તમારા આત્મબળમાં વૃદ્ધિ થાય તેવા યોગ પણ બની રહ્યા છે આજના દિવસ માટે. જૂની પરેશાનીઓમાંથી તો રાહત મળશે જ. આવકના નવા સ્ત્રોત ઉભા થાય તેવા પણ યોગ બની રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો હોય. મીન રાશિ, દ, ચ, જ અને થ અક્ષરવાળા મીન રાશિવાળા જાતકોને ખાસ કરીને સંપત્તિને લગતા કામકાજમાં થોડી સફળતા સારી મળે, રોજગારના નવા તકો મળે, પણ પારિવારિક શાંતિ આજે ખૂબ સારી મળી રહી છે. જમીન, મકાન, વાહન, કોઈ પણ કાર્યની સફળતા, આ બધી બાબતોની અંદર ખૂબ જ સારા તમને મળે છે. કર્મ ક્ષેત્રમાં વિરોધીઓ પરેશાન કરશે કદાચ, તો થોડું આ બાબતે સાચવીને કામકાજ કરજો, તમને ખૂબ જ સારો લાભ થશે. જય ગણેશ.